ગાર્ડન એટલે કે બગીચા, ઉદ્યાન, આના વિવિધ પ્રકારો આપણે સાંભળ્યા છે અને જોયા પણ છે. વૃંદાવન ગાર્ડન, વિશ્વ પ્રસિદ્ધ મુઘલ ગાર્ડન, મોટા શહેરોમાં જગ્યાની અભાવે ફ્લેટની બાલ્કનીમાં વિકસાવવામાં આવેલા ટેરેસ ગાર્ડન, એનાથી પણ સાંકડી જગ્યા હોય તો રસોડામાં બનાવવામાં આવેલા કિચન ગાર્ડન કે પછી મુંબઈનું પ્રખ્યાત હેંગિંગ ગાર્ડન. આ અલગ અલગ પ્રકારોના ગાર્ડન વિશે આપણે જાણ્યું છે, સાંભળ્યું છે, પણ જૂનાગઢમાં વિશ્વમાં બીજે ક્યાંય તમને જોવા નહીં મળે તેવું વોલ ગાર્ડન, ભીંતો ઉપર ઉગેલી વનસ્પતિઓ, ભીંતો ઉપર ઉગેલા વૃક્ષો, વેલીઓ. આ છે જૂનાગઢના ભવ્ય ઇતિહાસની શાખ પૂરતી દરબારગઢની ઇમારત અને અત્યારે તેની હાલત. એકે એક ઝરૂખે વાટ નિરખતી કોઈ રમણીને બદલે લીલાછમ પાંદડાઓ, વેલીઓ ઉગી ગઈ છે. અતિશય બિસ્માર હાલતમાં જૂનાગઢના દીવાન ચોકમાં આવેલી આ ભવ્ય ઇમારત કે જેનો એક જમાનો હતો અને દેશ પરદેશથી જૂનાગઢની મુલાકાતે આવતા અભ્યાસુઓ, યાત્રિકો આ સ્થળને ગ્રીસ અને ઇટાલીની કોઈ સાંસ્કૃતિક ઇમારતથી વધારે પણ મહત્ત્વ આપતા હતા, તેની સાથે સરખામણી કરતા હતા. પણ આજે સમયની થપાટ ખાઈને લાચાર બનેલું આ ભવ્ય બિલ્ડિંગ કે જેની દિવાલે દિવાલે, કાંગરે કાંગરે વનસ્પતિઓ ઉગી નીકળી છે અને વિશ્વનું એકમાત્ર કદાચ વોલ ગાર્ડન, ભીત ઉદ્યાન જૂનાગઢમાં આપ જોઈ રહ્યા છો. એક સમય હતો કે આ દીવાન ચોક રાજકીય, સામાજિક પ્રવૃત્તિઓનું ધમધમતું સ્થળ હતું. રોજગાર કચેરી હોય કે ડીએસપી ઓફિસ હોય કે ચૂંટણી સમયે ભલભલા ધુરંધર નેતાઓની જાહેર સભા હોય. એક સમય હતો કે જ્યારે જૂનાગઢમાં સિટી બસ હતી, ચાલતી હતી અને એ સમયે ભવનાથના મેળામાં જવા માટે બસોને ઉપડવા માટેનું સ્થળ પણ આ દીવાન ચોક હતું. અને આજે આ પરિસ્થિતિ નજર સમક્ષ છે કે તમામે તમામ ભવ્ય ઇમારતો, નવાબી સમયની ઇમારતોને લૂણો લાગ્યો છે, લીલા રંગનો લૂણો લાગ્યો છે અને તમામ દિવાલો વૃક્ષો અને વેલીઓથી છવાઈ ગઈ છે. આ વિધિની વક્રતા છે, સમયની બલિહારી છે કે પછી તંત્રનું આળસ છે, એ જવાબ તો કોઈ જુનાગઢવાસી જ આપશે. પણ પરિસ્થિતિ સારી નથી. આટલી ભવ્ય ઇમારત ખૂબ જ બિસ્માર હાલતમાં છે અને આવનારા સમયમાં કોઈ ગંભીર દુર્ઘટના ન સર્જાય અને આ ભવ્ય વારસો ફરી એકવાર જીવંત થાય એ માટે માત્ર આ જગ્યાની સાફ સફાઈ અને આ આડેધડ ઉગી નીકળેલી વનરાજીઓ દૂર થઈને આ ભવ્ય ઇમારતને તેનું મૂળ સ્વરૂપ પાછા આપવાનો થોડો પ્રયત્ન થાય તો એ પણ જુનાગઢની પ્રજા માટે સારા સમાચાર હશે અને પ્રજા આ કામને બિરદાવશે. દીવાન ચોક જુનાગઢથી પ્રાઇમ ડેબ્યુ માટે ભૂષણ ઝાલા.